યાત્રાધામ શામળાજી ખાતે જન્માષ્ટમી પર્વ નિમિત્તે ભક્તોનું ઘોડાપૂર આવ્યું છે. આપણી સાથે યાત્રાધામ શામળાજીમાં કેટલાક ભક્તો છે તે દૂર દૂરથી જે દર્શન કરવા આવ્યા છે. મેઘો મહેર છે તેની સાથે સાથે જે તે લોકો દર્શન કરવા માટે ઉમટ્યા છે. ત્યારે આપણે એમને પૂછ્યું કે ક્યાંથી આવ્યા છે અને કેટલા વર્ષોથી દર્શન કરવા આવે છે. તમે ક્યાંથી આવો છો અને કેટલા વર્ષોથી દર્શન કેટલા વર્ષોથી દર્શન કરવા આવો છો?
અમે અમદાવાદથી આવીએ છીએ. અમે દર આઠમે આવીએ છીએ.
કેવું લાગે છે અહીંયા આવીને તમને કેવું લાગે?
બહુ સરસ આનંદ લાગે છે અમને, અહીંયા સ્વર્ગ જેવી અનુભૂતિ થાય છે.
શ્રાવણ માસનું સોમવાર પણ છે અને તેની સાથે જન્માષ્ટમી પર્વ નિમિત્તે આજે ભગવાન શ્રી કૃષ્ણનું જન્માષ્ટમી છે, તે બાબતે શું કહેશો?
આ કૃષ્ણ ભગવાનનો સંજોગ છે અને આઠમની રાત્રે અને સોમવારની મધરાતે કૃષ્ણ ભગવાનનો જન્મ થયો છે, તેથી અમને બધાને સ્વર્ગ જેવી અનુભૂતિ થાય છે. બોલો જય રણછોડ.
જી, ચોક્કસથી આ છે અમદાવાદથી ભક્તો આવેલા છે. આપ ક્યાંથી આવો છો અને કેવા?
અમદાવાદથી જ આયા,
એક જ પરિવાર સાથે દર્શન કરવા આવ્યા છો? કેટલા વર્ષોથી આવો છો?
દસ વર્ષથી.
દસ વર્ષથી આવો. આપ ક્યાંથી આવ્યા છો અને
અમે મોડાસાથી આવ્યા છીએ. અહીં આવીને બહુ સારું લાગ્યું. અમે ઘણા વર્ષોથી આવીએ, પણ કહેવાય ને કે જ્યારે શ્રી કૃષ્ણ જન્મ્યા હતા ત્યારે વરસાદ થયો હતો, ત્યારે આજે એવું જ લાગે કે શ્રી કૃષ્ણનો જન્મ થયો, તો બહુ આનંદ આવ્યો આજે આવીને, સરસ લાગ્યું એવું.
ખરેખર જી, કહેવાય કે જે રીતે ભક્તોનું કહેવું છે કે વરસાદની સાથે ભગવાન શ્રી કૃષ્ણનું જન્મ થયું હતું અને આજે પણ જે વરસાદ મેઘો મહેર છે ત્યારે ભક્તોમાં ખુશીનો માહોલ જોવાઈ રહ્યો છે. રાકેશ ઓડ, અરવલ્લી સમાચાર, શામળાજી.